નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 4 સપ્ટેમ્બર 2024ને બુધવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો હાલ કપાસ છાપરા નંબર 3 જે આખું ફૂલ થઈ ગયું છે, તેમજ 2 નંબરના છાપરા વિશે વાત કરીએ તો એ પણ આખું ફૂલ થઈ ગયું છે અને 1 નંબરના છાપરામાં પણ આપ જોઈ શકો છો 2000 કટ્ટાની આસપાસ એમાં પણ આજે આવક રહેલી છે. અંદાજિત ટોટલ આવક વિશે વાત કરીએ તો 13,000 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, શરૂ થવાની તૈયારી છે. હવે ઓક્સમેન પણ આવી ગયા છે રસિકભાઈ. તો હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
એવું. હા ભાઈ, જો વિડીયો કોલ કર્યો. આ
766 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. થોડોક બગાડ હોતે છે આની અંદર, ઉગેલું હોતે છે, બગાડ હોતે છે, જોઈ શકો છો. 766 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી હોતી છે આની અંદર. 766 રૂપિયા ભાવ થયો.
26, 7 કે 8?
731, 36, 41, 46, 51, 56, 7 56, 761, 66, 7 66, 71, 72, અરે 7 76, 81, 86, 7 86, 91, 96, 7 96, 7 96, 7 96માં ભારત જાય.
796 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. કોક ગાંઠી આવા હોતે છે, ખરાબ થઈ ગયેલા. 796 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 771 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં સારું હોય. 771 બગાડ હોતે છે એની અંદર, જોઈ શકો છો. 771 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં સારું હો, ક્વોલિટી થોડી સારી છે. 771 રૂપિયા ભાવ થયો.
51, 56, 61, 60, 71, 72, 73, 701, 11, 21, 22, 31, 31, 736, 41, 41, 51, 51, 56, 61, 760, 760.
766 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ સાઈઝમાં છે, જોઈ શકો છો. 766 રૂપિયા ભાવ થયો છે. કોક બગાડ ઉગાવ હોતે છે આની અંદર ઉગી ગયેલા, બાકી ક્વોલિટી સારી છે. મીડિયમ સાઈઝમાં છે, ક્વોલિટી સારી છે. 766 રૂપિયા ભાવ થયો છે. કોક કોક છે ઉગેલું, બહુ નથી હો, બાકી માલ સારો છે. 766 રૂપિયા ભાવ થયો.
201, 6, 11, 16, 21, 221, 26, 31, 231, 281, 281, 281.
281 રૂપિયા બદલાનો ભાવ થયો છે. 786 રૂપિયા ભાવ થયો છે. સાઈઝની વાત કરીએ તો મીડિયમ ને મોટી સાઈઝ છે ને ક્વોલિટીમાં સારી છે. 786 રૂપિયા ભાવ થયો છે. આની અંદર કોક ગાંઠીઓ બગાડ છે, બહુ બગાડ નથી, બાકી ક્વોલિટીમાં સારી છે. 786 રૂપિયા ભાવ થયો.
751, 751, 701, 701, 701, 6, 8, 11, 16, 7 ને 16, 21, 7 21, 26, 31, 7 31, 36, 41, 46, 7 46, 46, 51, 56, 56, 51, 7 66, 766, 760 રૂપિયા બધાની ગઈ.
766 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. 766 રૂપિયા ભાવ થયો છે. બગાડ જોઈએ તો કોક ગાંઠિયા બગાડ હોતે છે, આવા પોચક થઈ ગયેલા છે. 766 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી છે, કોક કોક ગાંઠિયા બગાડ હોતે છે આની અંદર. 766 રૂપિયા ભાવ થયો.
201, 201, 201, 6, 11, 11, 11, 16, 21, 26, 31, 36, અને 36, 41, 46, 51, 56, અને 56, 551, 61, 61, 661માં મુનિરાજ.
હાલો હારું એ.
661 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈએ તો સાઇઝમાં સારું છે, બાકી ક્વોલિટીમાં થોડુંક અત્યારે જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી હોતી છે આની અંદર. આ પ્રકારની ક્વોલિટી છે આની અંદર, સારું હોતી છે હો. સારા હોતે માલ છે, થોડુંક આવું હોતે છે આની અંદર.
31,
631 રૂપિયા ભાવ થયો. ડુંગળી તમને દેખાડવા ગુલટી એક જોઈ લઈ.
501, 506, 11, 511, 16, 21, 26, 31, 36, 41, 46, 551, 551માં
551 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, જોઈ શકો છો, પીળી પત્તીની. 551 રૂપિયા ભાવ થયો છે. કોક કોક દાણે બગાડ છે આની અંદર હોતે, ઉગેલું બગાડ છે, કોક દાણે છે આવું. 551 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે બધી. 551 રૂપિયા ભાવ થયો છે. 40 કટ્ટાનો વકલ છે ઈ. અને 631 રૂપિયા ભાવ થયો છે. આ જોઈ લો, ગુલટી જ છે. 631 રૂપિયા ભાવ થયો છે. બગાડ છે નહીં, બહુ ઓછો છે. 631 રૂપિયા ભાવ થયો એનો. આ થોડીક ક્વોલિટી સારી છે. 631 રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝમાં તો ગુલટી જ છે આ.
કેટલા થયા? 51. ઇકબાલ.
41, 46, 51, 56, 61, 66, 71, 71, 571માં.
ઉત્તમ. હાલો જલ્દી ઇકબાલ.
771 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જો, સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે, મીડિયમ સાઈઝ છે, એકદમ મોટી ફૂલ સાઈઝ હોતી છે. 771 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટીમાં સારું છે, માલ સારો છે, બગાડ વગરનો છે. 771 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટીમાં સારું છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજની તેજી મંદી વિશે વાત કરું તો 20 રૂપિયા જેવી આજે તેજી જોવા મળેલી છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.